વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખીશું નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ. હવે નૃત્ય કલા નૃત્ય કલા તે એક લલિત કલાનો ભાગ છે કે ગાયન, વાદન અને નર્તન. ગાવું, વગાડવું અને નૃત્ય કરવું. નૃત્ય શબ્દની ઉત્પત્તિ મૂળ સંસ્કૃત શબ્દ નૃત એટલે કે નૃત્ય કરવું ઉપરથી થયેલ છે. નૃત્યકલા તાલ અને લય સાથે સૌંદર્યની અનુભૂતિ કરાવે છે. નૃત્યકલાના આદિદેવ ભગવાન શિવ નટરાજ મનાય છે. એટલે કે ભગવાન શિવે નૃત્ય છે એની ઉત્પત્તિ કરી હોય તેવું જણાય છે અને તેમણે પૃથ્વીવાસીઓને નૃત્યકલા શીખવવા માટે સ્વર્ગમાંથી પૃથ્વી પર આ કલા સર્વપ્રથમ લાવ્યા હોય તેવી પણ માન્યતા રહેલી છે. અહીંયા આપણે શંકર ભગવાન એને આપણે નટરાજ કહેવાય છે અને નૃત્ય કલાને પૃથ્વી ઉપર લાવવા માટે તે સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આ કલા સર્વપ્રથમ લાવ્યા હોય તેવી માન્યતા પણ ગણાય છે. ભારતમાં ભરતનાટ્યમ છે, કુચીપુડી છે, કથકલી, કથક, ઓડિસી અને મણિપુરી એ મુખ્ય પ્રકારો ગણાવી શકાય છે. તો હવે આપણે નૃત્યકલા વિશે આગળ શીખીશું. પ્રથમ છે અહીંયા ભરતનાટ્યમ. ભરતમુનિ દ્વારા ભરતનાટ્યમ તમિલનાડુ તાન રાજ્યનો તાંજોર જિલ્લો, એટલે કે ભારતની દક્ષિણમાં આવેલ તમિલનાડુ અને ત્યાંનો તાંજોર જિલ્લો એ ભરતનાટ્યમ નૃત્ય શૈલીનું ઉદ્ભવ સ્થાન ગણવામાં આવે છે.
ભરતનાટ્યમનો મુખ્ય આધાર ભરતમુનિ. ભરતનાટ્યમ છે તેનો મુખ્ય આધાર કોણ છે? ભરતમુનિ. અને નંદિકેશ્વર રચયિત અભિનવ દર્પણ નામના ગ્રંથો છે. ફિલ્મ ક્ષેત્રની જાણીતી અભિનેત્રીઓ વૈજયંતીમાલા છે, હેમા માલિની છે, તે ભરતનાટ્યમ નૃત્ય શૈલીનો વારસો જાળવનારાઓમાં મુખ્ય ગણાય છે. આ ઉપરાંત મૃણાલિની સારાભાઈ અને ગોપીકૃષ્ણ દ્વારા પણ આ પ્રાચીન પરંપરાના વારસાને ઉજાગર કરેલ છે. એટલે અહીંયા આપણે મૃણાલિની સારાભાઈ, ગોપીકૃષ્ણ, વૈજયંતીમાલા, હેમા માલી આપણા આ વારસાને, આપણી આ પરંપરાને જાળવી રાખનાર છે. જે ભરતનાટ્યમની આ પરંપરા તેમને ઉજાગર કરેલ છે. હવે પછીનું નૃત્ય કલા છે કુચીપુડી. કુચીપુડી નૃત્યની રચના પંદરમી સદીના અરસામાં થઈ છે. અહીંયા આપણે જોઈએ પંદરમી સદી એટલે કે ઈસવીસન ચૌદસો. શું કહીશું આપણે? પંદરમી સદી એટલે ઈસવીસન ચૌદસો. આ નૃત્ય મુખ્યત્વે સ્ત્રી સૌંદર્યના વર્ણન ઉપર આધારિત છે. આ નૃત્ય છે તે મુખ્ય સ્ત્રી સૌંદર્યના વર્ણન ઉપર આધારિત છે. સ્ત્રીઓ અને પુરુષો બંને દ્વારા કરવામાં આવતા આ નૃત્યમાં ભારતીય નૃત્યના પાયાના મુદ્દાઓ વણી લેવામાં આવ્યા છે. સ્ત્રી અને પુરુષો દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે. ખાસ કરીને સ્ત્રી સૌંદર્યના વર્ણન ઉપર આધારિત છે અને ભારતીય નૃત્યના પાયાના જે મહ જે પાયાના કહેવાય તે મુદ્દાઓ વણી લેવામાં આવ્યા છે. તે આંધ્રપ્રદેશમાં ખૂબ પ્રચલિત છે.
કુચીપુડી નૃત્ય માટેના જાણીતા નર્તકો એટલે કે નૃત્ય કરનારાઓ. નર્તકો એટલે શું? નૃત્ય કરનારાઓ. ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામા રેડ્ડી, શોભા નાયડુ વગેરે પ્રાચીન વારસાને આ શૈલી જાળવી રાખેલ છે. અહીંયા આપણે જોઈએ તો આંધ્રપ્રદેશ, ભારતના આંધ્રપ્રદેશમાં કુચીપુડી નૃત્ય જોવા મળે છે. તો અહીંયા આપણે ખાસ કયા પ્રદેશ સાથે કયું નૃત્ય સંકળાયેલું છે એ પણ પરીક્ષાની અંદર આપણે પૂછાય છે. દાખલા તરીકે જોડકામાં તમિલનાડુ તો સામે શું આવે? ભરતનાટ્યમ. અહીંયા આપણે આંધ્રપ્રદેશ તો કુચીપુડી, કેરળ તો કથકલી, અથવા નૃત્યની સામે રાજ્ય પણ આપેલા હોય તેવું પણ બને. તેથી ખાસ કરીને એ પણ આપણે ધ્યાન રાખીશું. હવે પછીનું નૃત્ય છે કથકલી. કથકલી એ દક્ષિણ ભારતની અંદર આવેલા આવેલું કેરળ રાજ્ય, એનું આ ખૂબ જ પ્રચલિત નૃત્ય છે. કથકલી નૃત્યમાં આ નૃત્ય ઘેરદાર સુંદર કપડાવાળી સ્ત્રી, એટલે કે તેની વેશભૂષા એ ઘેરદાર સુંદર કપડાવાળી હોય છે અને તેના પાત્રોની જાણકારી માટે તેમના ચહેરા ઉપરના વિશિષ્ટ ચિત્રામણ એટલે કે મુખાકૃતિને સમજવું પડે છે. ખાસ કરીને એમના મુખ પરના હાવભાવો છે એ સમજવા પડે છે. આ નૃત્યની અંદર વેશભૂષા ઘેરદાર સુંદર કપડાવાળી, આપણે ચિત્રની અંદર જોઈએ છીએ કે ઘેરદાર સુંદર કપડાવાળી. કથકલી નૃત્ય શૈલીમાં નટ કલાત્મક મુગટ ધારણ કરીને, નટ છે તે કલાત્મક મુગટ ધારણ કરીને ધારણ કરીને આપણે ચિત્રમાં જોઈએ છીએ કે ઘેરદાર છે તે સુંદર કપડાં છે અને મુગટ છે એ પણ કેવો છે? કલાત્મક છે.
રજૂઆત સમયે એક જ તેલના દીવાના તેજથી પ્રકાશિત રંગમંચ ઉપર છે તે એક જ તેલનો દીવો, તેલના દીવાના તેજથી પ્રકાશિત રંગમંચ પર પડદા પાછળ આવીને, હવે જો આ નૃત્ય છે તેની મુખ્ય ઓળખ આવી રીતે છે કે રંગમંચ પર પડદા પાછળ આવીને પોતાની સંગીતમય ઓળખ આપીને ત્રણેય લોકના પાત્રોને ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી સજીવ કરે છે. રંગમંચ પર, રંગમંચ એટલે અહીંયા સ્ટેજ, કે જે જગ્યાએ કોઈ પણ પ્રકારનું નૃત્ય ભજવવામાં આવતું હોય, તો આ રંગમંચ પર પડદા પાછળ આવીને, કઈ જગ્યાએ? પડદા પાછળ આવીને પોતાની સંગીતમય ઓળખ આપીને, સાથે સંગીત પણ સંકળાયેલું છે, ત્રણેય લોકના પાત્રોને, ત્રણેય લોકના પાત્રોને ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રાથી સજીવ કરે છે. તો આ કથકલીની અંદર મુખ્ય ચહેરાના હાવભાવ અને હસ્તમુદ્રા, એટલે કે હાથથી કોઈ પણ કરેલા હાવભાવ ને સજીવ કરે છે અને એમના મુખના ચહેરાના વિશિષ્ટ ચિત્રામણને આપણે સમજવું પડે છે. હવે ભારતના અનેક વિશ્વમાં કથકલી નૃત્યનો વ્યાપક પ્રચાર કરવામાં, એટલે કે આપણા ભારત દેશના આ વારસો આખા વિશ્વની અંદર ફેલાયેલો છે અને એનો પ્રચાર કરવાની અંદર કવિશ્રી વલ્લભ થોળ, શું નામ આપેલું છે? કવિશ્રી વલ્લભ થોળ, કલામંડળમ કૃષ્ણપ્રસાદ, શિવારમ રમન વગેરેએ કથકલી નૃત્યને દેશ પરદેશની અંદર નામના અપાવેલ છે અને આ ભારતના વારસાને ટકાવી રાખવામાં અને વિશ્વ સમક્ષ રજૂ કરવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવેલ છે. તો આપણે નૃત્ય સાથે સંકળાયેલા મુખ્ય વ્યક્તિઓને પણ યાદ રાખવાના છે, જે પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી છે. હવે પછીનું નૃત્યકલા છે કથક. કથક નૃત્ય માટે એક ઉક્તિ જોડાયેલી છે કે કથન કરે સો કથક કહાવે, કથન કરે સો કથક કહાવે. મહાભારતમાં શ્રી કૃષ્ણ અને ગોપીઓ સાથેના, મહાભારતની અંદર શ્રી કૃષ્ણ અને ગોપી સાથેના નૃત્યોની કથાઓ આધારિત કથક નૃત્યનો વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે વિકાસ થયેલ છે. એટલે કે કથક નૃત્ય શ્રી કૃષ્ણ અને ગોપીઓના નૃત્યોની કથાઓ સાથે સંકળાયેલા છે, જે આજે વૈષ્ણવ સંપ્રદાય કે જે વિષ્ણુની પૂજા કરે છે તેમની સાથે સંકળાયેલા છે. તેમને આ નૃત્યના વિકાસમાં અને જાળવી રાખવામાં વિશેષ પ્રદાન આપેલું છે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે તેનો ઉત્તર ભારતમાં વિકાસ થયો છે. કથક નૃત્ય છે તે ક્યાં જોવા મળે છે? ઉત્તર ભારતમાં જોવા મળે છે. આપણે જોયું કે ભરતનાટ્યમ છે તે તમિલનાડુ, કુચીપુડી છે તે આંધ્રપ્રદેશ, કથકલી છે તે ભારતના દક્ષિણમાં કેરળમાં, એમ કથક છે એ ઉત્તર પ્રદેશમાં જોવા મળે છે. આ કથક નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે. પાયજામો એટલે કે એને આપણે લહેંગો પણ કહી શકીએ અને ઉપર છે તે ઘેરવાળું વસ્ત્ર પહેરે છે. આ કથક નૃત્ય શૈલી મુજબ એક પગ પર ગોળ ગોળ ફરવું. આ આપણે શબ્દ ખાસ યાદ રાખવાનો છે કે એક પગ પર ગોળ ગોળ ફરતા ફરતા નૃત્યના પ્રસંગો પ્રદર્શિત કરવામાં આવે છે. એક પગ પર ગોળ ગોળ ફરતા ફરતા નૃત્યના પ્રસંગો પ્રદર્શિત કરવામાં આવે છે, એટલે કે દર્શાવવામાં આવે છે. ખાસ કરીને પરીક્ષાની અંદર આવું પણ પૂછાય છે કે એક પગ પર ગોળ ગોળ ફરતા ફરતા નૃત્ય કઈ નૃત્ય કલા સાથે સંકળાયેલું છે? તો શું આવશે? કથક. એટલે આપણે સ્લાઇડની અંદર જોઈએ તો હાઇલાઇટ કરેલી અમુક વસ્તુ જે અમુક લીટીઓ ઉપર હાઇલાઇટ કરેલી છે તે આપણે ખાસ યાદ રાખવાની છે. કથક નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે. તો હવે આ વારસાને, આ પરંપરાને ઉજાગર કરવામાં પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી, કુમુદિની લાખિયા વગેરે લોકોએ આ શૈલીને જીવંત રાખી છે અને તેના વિકાસની અંદર મહત્ત્વનો ફાળો આપેલો છે. હવે આપણે શીખીશું મણિપુરી નૃત્ય. મણિપુરી નૃત્ય શૈલીમાં મુખ્ય કેન્દ્ર મણિપુર રાજ્ય છે, તેથી તે મણિપુરી નૃત્ય કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મણિપુરી નૃત્ય કહેવામાં આવે છે. આ આપણે જોઈએ તો ભારતના પૂર્વ વિસ્તારમાં, જેમાં આપણે સેવન સિસ્ટર્સ રાજ્યો તરીકે ઓળખવામાં આવે છે, એમાંનું એક આ રાજ્ય છે. કઈ જગ્યાએ? તો ભાઈ ભારતમાં પૂર્વમાં સેવન સિસ્ટર્સના નામે સાત રાજ્યને ઓળખવામાં આવે છે, એમાં મણિપુર એક છે. મણિપુરના લોકો દરેક ઉત્સવના પ્રસંગે નૃત્ય કરે છે. મણિપુરના લોકો છે તે દરેક ઉત્સવના પ્રસંગે નૃત્ય આ નૃત્ય કરે છે. આ નૃત્યની ખાસ મહિમા અહીંયા એ દર્શાવી છે કે દરેક પ્રસંગે એ આ મણિપુરી નૃત્ય કરે છે.
આ નૃત્યના બે પ્રકાર પાડવામાં આવ્યા છે. પહેલું લાસ્ય અને બીજું તાંડવ. આ નૃત્યના કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે? બે પ્રકાર પાડવામાં આવ્યા છે. પહેલું છે લાસ્ય અને બીજું તાંડવ. મણિપુરી નૃત્ય મુખ્યત્વે શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. હવે જો અહીંયા એક આપણે કન્ફ્યુઝન પોઈન્ટ છે કે કથક નૃત્યમાં શ્રી કૃષ્ણ અને ગોપીઓ એવો શબ્દનો ઉલ્લેખ થયેલો છે અને મણિપુરીમાં કૃષ્ણની બાળલીલા અને રાસલીલા. તો પરીક્ષામાં આ એક મૂંઝવતો પ્રશ્ન છે, તો ખાસ તમે યાદ કરી લેજો કે કથક નૃત્ય સાથે સંકળાયેલું વાક્ય મહાભારતમાં શ્રી કૃષ્ણ અને ગોપીઓ આવશે અને મણિપુરી નૃત્યમાં શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા. બંનેમાં કૃષ્ણ તો આવશે જ તે, પણ ઓલામાં શ્રી કૃષ્ણ અને ગોપી આવશે, જ્યારે અહીંયા શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા આવશે. આ નૃત્ય કરતી વખતે પહેરવામાં આવતો ઘેરદાર લીલો રંગનો ચણિયો, જેને આપણે કુમિન તરીકે ઓળખવામાં આવે છે. હવે જો અહીંયા નૃત્ય કરતી વખતે ઘેરદાર ચણિયો પહેરવામાં આવે છે અને તે કેવા કલરનો હોય છે? લીલા કલરનો હોય છે, જેને આપણે કુમિન કુમીન એવું કહેવામાં આવે છે. આ પણ એક માર્કનો પ્રશ્ન છે. તો સ્લાઇડની અંદર જે હાઇલાઇટ કરવામાં આવેલી લીટીઓ છે એ આપણે ખાસ યાદ રાખવાની છે. આ નૃત્ય કરતી વખતે રેશમનો બ્લાઉઝ પહેરીને કમરે પટ્ટો બાંધવામાં આવે છે. રેશમનું શું પહેરવામાં આવે? બ્લાઉઝ પહેરવામાં આવે છે અને કમરે પટ્ટો બાંધવામાં આવે છે. અને નીચેના ભાગે આપણે જોયું કે લીલા રંગનો ચણિયો, જેને આપણે કુમિન કહીએ છીએ. આ ભારતીય નૃત્યને ઉજાગર કરવામાં તેમજ ભારત અને વિશ્વમાં જીવંત રાખવામાં ગુરુ ઓમોબી સિંઘ ગુરુ ઓમોબી સિંઘ, આતોમ્બો સિંઘ, ગુરુ બિપિન સિન્હા, નૈના ઝવેરી, નિર્મળા મહેતા આ બધા જ વ્યક્તિઓએ આ મણિપુરી નૃત્યને જીવંત રાખવામાં મહત્ત્વનો ફાળો આપેલો છે. આ ઉપરાંત ઓડિસીની ઓડિસી નૃત્યની શૈલી પણ જાણીતી છે, જે દેશ પરદેશમાં આજે પણ નામના મેળવેલ છે. આમ ભારતે નૃત્યકલા ક્ષેત્રે સારી એવી પ્રગતિ કરેલ છે, જે આપણા દેશને આ વારસાએ આપણને મહત્ત્વનું સ્થાન અપાવેલું છે. તો અહીંયા આપણે ભારતની નૃત્યકલા શીખ્યા.